વિરોધ. ગાંધીનગર જીએમઈઆરએસ ખાતે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ફી વધારો પાછો ખેંચવા માટે રજૂઆત કરી હતી. ફી વધારો પાછો નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
જે આ રીતેનો ફી વધારો જે કરવામાં આવ્યો છે છાસઠ ટકા, જે મેડિકલ એજ્યુકેશન જે આઠ લાખમાં નવ લાખમાં થઈ જાય છે, એ આજે જ મેડિકલ એજ્યુકેશન જે છે સાડા સત્તર લાખ અઢાર લાખ સુધી પહોંચે છે. તો વિદ્યાર્થીઓને લઈને ચાલવાનું કે મેડિકલ જો પરસ્યુ કરવું હોય તો એક એક કરોડ બે બે કરોડની તૈયારી રાખે. જે મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓ છે એ શું કરશે? આ રીતે બીજો ફી વધારો કરવામાં આવશે, શિક્ષણ પ્રશાસન પોતાની તાનાશાહી ચલાવશે, તો આજના જે જે મેડિકલ પરસ્યુ કરવા માંગે છે એની હાલત કાલ થઈને શું થશે? જે જે પ્રાઇવેટ યુનિવર્સિટીને જે પ્રોત્સાહન આપવામાં આવે છે આ રીતે ફી વધારો કરીને, એ પણ ગવર્મેન્ટ એજ્યુકેશનમાં. જીમર્સની સ્થાપના શું કામ કરવામાં આવી હતી? હવે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે, વિદ્યાર્થીઓ અહીંયા આવે, જે મિનિમમ જે ફી માત્રા છે એમાં જે એજ્યુકેશન કરે ને સારા મેડિકલ પરસ્યુ કરીને સારા ડોક્ટર કે ડેન્ટિસ્ટ જે જે પણ એ બની શકે.
અમદાવાદમાં સોલા મેડિકલ કોલેજ ખાતે એબીવીપી દ્વારા વિરોધ કરાયો. રાજ્યભરમાં એબીવીપી દ્વારા મેડિકલ કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન હાથ ધરાયું છે. મેડિકલ કોલેજમાં ફી વધારો કરાતા વિરોધ પ્રદર્શન છે. વિરોધ નોંધાવી ફી વધારાના નિર્ણયને પરત લેવા માટેની તેઓની માંગ છે. ગુજરાત કોટાની ફી ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ હતી, જે વધારી પાંચ પોઈન્ટ ત્રીસ લાખ કરાય છે. આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
ગુજરાત કોટાની ફી સાડા પાંચ લાખ રૂપિયા અને મેનેજમેન્ટ કોટાની ફી સાડા સત્તર લાખ રૂપિયા જે આટલી હદે વધારી દેવામાં આવી છે, જે સામાન્ય વિદ્યાર્થી કોઈ પણ સ્વરૂપે જેને પોસાતી નથી, એનો વિદ્યાર્થી પરિષદે આજે ઉગ્ર સ્વરૂપમાં વિરોધ કર્યો છે. અને ખાલી અમદાવાદમાં નહીં પરંતુ ગુજરાતની તમામ જીએમઈઆરએસ મેડિકલ કોલેજની અંદર આવેદનપત્ર દેવામાં આવ્યો છે અને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે. તમે પાંચ પાંચ વર્ષનો સરવાળો કરો તો મેનેજમેન્ટ કોટાની પંચ્યાસી લાખ રૂપિયા થઈ જાય અને ગુજરાત કોટાની અરાઉન્ડ સત્યાવીસ લાખ રૂપિયા થઈ જાય. તો આજે એક સામાન્ય ઘરનો વિદ્યાર્થી છે, જે જીએમઈઆરએસ કોલેજ સામાન્ય સ્ટુડન્ટો માટે એ કન્સેપ્ટ પર બનેલી છે, તો સામાન્ય ઘરનો વિદ્યાર્થી સત્યાવીસ લાખ રૂપિયા અને પંચ્યાસી લાખ રૂપિયા પાંચ વર્ષના ક્યાંથી કાઢશે?
પોરબંદરમાં મેડિકલ કોલેજમાં ફી વધારા મામલે એબીવીપી દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. એબીવીપીએ વિરોધ સાથે પોરબંદર મેડિકલ કોલેજ ખાતે આવેદન પણ આપ્યું. બે દિવસમાં ફી વધારો પાછો ખેંચવા એબીવીપીની માંગ છે. ફી વધારો પાછો નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો બે દિવસમાં ફી વધારો પાછો ખેંચવા માટેની તેઓની માંગ છે. વિરોધ પ્રદર્શન રાજ્યભરમાં થઈ રહ્યું છે. પોરબંદરના દ્રશ્યો છે, જ્યાં મેડિકલ કોલેજમાં ફી વધારા મામલે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરાયો.